હાલો, માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. છેલ્લા ગયા શનિવારથી 2 વાગ્યાથી વરસાદ અવિરત ચાલુ છે. આજની સ્થિતિ એ સરકારનો કોઈ પણ વ્યક્તિ અહીંયા દેખાયો નથી કે નથી આસપાસના ગામમાં દેખાયો. પરિસ્થિતિ એવી છે કે આખો પાક નિષ્ફળ ગયો છે, આખો પાક હળી ગયો છે, અંદરથી દોડવા ઉગીને એમાંથી બે બે પાંદડા નીકળી ગયા, પણ સરકારના બે પાંદડાનો કોઈ સર્વે અહીંયા આવ્યો નથી. હવે ખરેખર આ 10 દિવસની હેલી થઈ પછી સર્વે કરવાની જરૂર જ ક્યાં છે? આ સ્થિતિ જુઓ, આ સ્થિતિ આમાં આવડા આવડા કોટા નીકળી ગયા તોય હજી સર્વેની વાત થઈ. હવે આમાં સર્વે કરીને કરવાનું શું છે? હાલો, સર્વે કર્યો પછી શું થાય? આ આજે જો આખે આખો બધો જ પાક નથી, એમાં દાણો ઉપયોગી થાય એમ કે નથી એમાં કોઈ ચારો ઉપયોગી થાય એમ. આ પશુઓનું શું?
હવે તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
મૂંગા પશુઓના માટે અન્ય રાજ્યમાંથી ચારો મગાવો, ચારાની વ્યવસ્થા કરો, નહીંતર આ બધા લંપી વાયરસ આવશે અને આવા હળી ગયેલ ચારામાં આખું ગૌધણ નાશ પામી જાય પશુ સૃષ્ટિ. આ પર્યાવરણની બધી વાતો કરતાં પહેલાં વાસ્તવિકતા તો ચકાસો તળ જીવનની કે શું છે વાસ્તવિકતા.
સરકાર પાસે બીજી તમારી અપેક્ષા?
સરકાર પાસે અપેક્ષા એ છે કે અત્યારે જે પરિસ્થિતિઓ છે, માત્ર ખેડૂત નહીં, ખેડૂત સિવાયના બીજા વર્ગો પણ ખેતી સાથે જોડાયેલા છે, એની એ પરિસ્થિતિ બેહાલ છે. બધાનું વિચારવું જોઈએ, એવું નહીં કે માત્ર ખેડૂતનું, પણ પહેલાં ખેડૂતનો સર્વે કરો, વાસ્તવિક કેટલી નુકસાની છે એ નુકસાનીને જો માત્ર એમને સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર વાતો કરવાથી અહીંયા કૃષિનો કોઈ નિવેડો નહીં આવે.
2025 આ માંડવી અમારી અહીંયા ઊભી છે અને સરકારશ્રીને મારે નમ્ર અપીલ કહું કે ભાઈ, અમે અટાણે આ માવઠાના હિસાબે માંડવી ઊભી રાખી હતી, પણ હવે અત્યારે અમે જોયું છે, અત્યારે વરસાદ તો ચાલુ છે 8 દિવસથી. હવે અમે આ બાપાને કીધું કે બાપા હાલો આપણે ઉપાડીને જોઈએ, તો હવે એમાં દોડવો જ નથી આવ્યો. તો હવે અમારે આ માર કેમ ખાવો? અમે તો એમ કે બીકના હિસાબે કે ભાઈ ઊભી રાખી દઈએ થોડાક દિવસ. તો હવે આ અટાણે દાણા તો આમાં જો જોઈ લો, આમાં જો આમાં એક દોડવો દેખાય તમને જોવો ભાઈ. હવે આમાં અમારે શું કરવું? અમે પાછા એમાં ભાગ્યવાળા છે. હવે તમે આમાં અમને કંઈક કંઈક ગમે કરીને મદદ કરો, આમાં અમારે કરવું શું એમ. તો ભાઈ તમે જરાક જીતુભાઈ વાઘાણી છે, ભૂપેન્દ્રભાઈ પટેલ છે મુખ્યમંત્રી, એને જરાક આ બતાવો. અને બીજું તો શું છે કે આમાં કંઈક યોગ્ય અમને માર્ગદર્શન આપો. તો હવે બાકી આમાં ભાગ્ય રાખવા કે ન રાખવા, અમારે કરવું શું હવે? આ ખેડૂત તો જો ઘરમાં સૂઈ જાય, બરાબર છે, ઘરધણી હોય એને તો અહીંયા આવવાનું ન હોય. હવે અમે આ 4-5 જણા ઊભા છે આજુબાજુવાળા, એટલે બધા એ બિચારા કાઢી તો એને પગ પલર્યું પલર્યું તો એને એમ. અમે જરાક આમ બુદ્ધિશાળી કરવા કે ઊભી રાખીએ. હવે આમાં કંઈ છે નહીં તો શું કરવું હવે?
હા ભાઈ, બીજું એવું કે આમાં કંઈ દોડવું આવતો ને બધું નીચે હળી જ ગયું છે. તો હવે અમારે કરવું હું, આ માંડવી ઉપાડવી કે ન ઉપાડવી? હજી તો વરસાદ તો જો ચાલુ જ છે, આમ જોઈ લ્યો હજી અત્યારે. તો હવે આ બાપા બિચારા આમ રોવા જેવા થઈ ગયા. હવે એના છોકરો એ હવે એક જ છે, બરાબર.
આમાં જોઈ લ્યો, આમાં એક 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 દોડવો નથી આવતો.
તો આનું શું કરવું અમારે, તમે કયો એમ કરીએ.
અમારે આમાં કરવું હું હવે? જોવું તો ખરા તમે, જોઈ લ્યો છે કંઈ આમાં ભાઈ, જોઈ લ્યો આમ. હવે આ બાપા કે ઉપાડવી છે તો મારામાં શું કરવું, મજૂરીના નથી થાય એમ. આમ જોવું તો ખરા તમે.
અને આ મારે માંડવી હજી 20 વીઘાની માંડવી ઊભી છે. તો હવે આમાં મારે મજૂરી શું કરવું, મજૂરી કેવી કે ન કેવી? તો તમે અમને ગમે યોગ્ય વળતર આપો એટલે અમને સરકાર પાસે વિનંતી કરીએ.
ગામ માળી હાટીના સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માવઠું પડ્યું આજ 8-8 દિવસથી, પણ હવે આ માલ અમારે ત્યારે કંઈ કરશો હજી?
બસ બીજું કંઈ નથી કહેતા.
અને સરકારને અમારે ટેકામાં જે લખાણ છે એ ફરજિયાત હવે અમારે કરવું શું બીજું આમાં? તો અમે કદાચ માલ લઈને આવીએ તો તમે અહીંયા કંઈ રોન ન કરતા કે આ ડેમેજ છે કે અમે બીજો માલ ક્યાંથી લઈ આવો? હાલો કોઈ બીજાની માંડવી લઈને આવીએ તો એ જ છે અમારી બાજુમાં. આ ભાઈ, આ બાપા બિચારા છે એ રોય છે ધોરે માથેમાં માથે ઓઢીને ટાઈલવાળા. તો હવે એમાં હવે તો બીજું તમે શું કરીએ, આ કુદરતનો માર છે. આ જોઈ લો ભાઈ માંડવી તમે ભાઈ. હવે આમાં અમારે શું કરવું, આજે આ 7-7 8-8 દિવસથી થયું બધું આ. તો એટલી અમારી વિનંતી છે સરકારશ્રીને, એટલી અમારી વિનંતી છે કે આ જે કંઈ માલ છે એ સંભાળી લેવા નમ્ર અપીલ કરું, બીજું કંઈ નથી કહેતો હું. મારે આ ભાઈ જો આમાં હાથ નથી નખાતો યાર અટાણે, સમજી લેજો. તો મારે આમાં શું કરવું, વીછી પૂછી આ એ તો ભલે એ તો ભગવાનની છે, પણ હવે આ મારે કરવું શું આનું ભાઈ?
વીસીને તડકા ને એવું બધું હાલીને હા, નાખશું ક્યાં અમે? સરકારને કહીએ કે અમારે આ એટલું તમે સ્વીકાર કરી લેજો એટલે અમારે વચવાઈ જાય,
પછી તમે આ ડેમેજનું ને બધાય પેતરા કરો તો અમારે શું કરવું?
નીકળે તો.
આ કંઈ બાજુમાં તો ન લેવા જવાય. આ હાથ આખા અમારા બગડી ગયા જો.